વધારે દર્દીઓ લાભ લીધો ત્યારે દર્દીઓના ચેકઅપ અંતર્ગત વિવિધ બીમારીઓનું નિદાન કરવામાં આવ્યું આ કેમ્પમાં તજજ્ઞ ડોક્ટર દ્વારા વિવિધ રોગો વિશે માહિતી આપવામાં આવી અને આ કેમ્પને ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો રિપોર્ટર કાજલ ત્રિવેદી ધારી આજ રોજ તારીખ છ બે બે હજાર પચીસના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધારી ખાતે આયુષ્યમાન ભવ મિશન અંતર્ગત હેલ્થ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં અંદાજે એકસો પાંત્રીસ જેટલા લાભાર્થીઓએ દર્દીઓએ લાભ લીધેલો છે અને અમેલી શાંતાબા મેડિકલ કોલેજમાંથી વિવિધ વિભાગના તજજ્ઞો ડોક્ટરો આવેલા છે ફિઝિશિયન વિભાગ સર્જિકલ વિભાગ બાળકોના ડોક્ટર છે ગાયનેકોલોજીસ્ટ છે સાયક્યાટ્રિસ્ટ છે દાંતના ડોક્ટર છે સર્જન છે સાયકેટિક ડોક્ટર છે એ રીતે અત્યારે હજુ કેમ્પ ચાલુ છે